જય શ્રી કૃષ્ણ અને જય માતાજી બધાને. આજે હું આપ સૌની માટે પારંપરિક ટ્રેડિશનલ વાનગી લાપસીની રેસીપી લઈને આવી છું, જે વાર તહેવારે બધાના ઘરમાં બનતી હોય છે. કોઈ પણ શુભ પ્રસંગ હોય, દિવાળીનો તહેવાર હોય કે નવલી નવરાત્રિમાં નૈવેદ્ય તરીકે માતાજીને ધરાવવામાં આવે છે, તો લાપસી તો બધાના ઘરમાં બનતી હોય છે. પરંતુ પરફેક્ટ માપ અને પરફેક્ટ ટિપ્સ સાથે હું આજે હું તમને લાપસી બનાવતા શીખવાડીશ. જો તમે પહેલી વાર પણ બનાવતા હશો તો આ રીતથી બનાવશો તો તમારી લાપસી એકદમ પરફેક્ટ છૂટી છૂટી બનશે અને ટ્રેડિશનલ આ રીતે લાપસી બનાવવામાં આવે છે. આ લાપસીની રેસીપી હું મારી મમ્મી પાસેથી શીખી હતી, તો હું એ માપથી હું તમને શીખવાડીશ. તમે પહેલી વાર બનાવશો તો પણ તમારી લાપસી એકદમ પરફેક્ટ બનશે. તો ચાલો આપણે લાપસી બનાવવાની શરૂઆત કરી દઈએ. સૌથી પહેલાં લાપસી બનાવવા માટે કોઈપણ એક વાટકી સેટ કરી લેવાની છે. તમારે જેટલી લાપસી બનાવવી હોય એ પ્રમાણે કોઈપણ ત્રણ વાટકી સેટ કરીને બધું માપ એ રીતે લેવાનું છે. તો અહીંયા મેં આ રીતનો એક મોટો વાટકો સેટ કરી લીધો છે. તો એ વાટકાના માપથી એક વાટકો મેં ભાખરીનો કરકરો લોટ આવે છે એ લઈ લીધો છે, જે લાપસી લાડવા બનાવવા માટે ઉપયોગમાં લેવાતો હોય છે. હવે એ જ વાટકાના માપથી અડધો વાટકો પાણી લઈ લીધું છે. અહીંયા જે લોટ આપણે લીધો છે એક વાટકો, એનાથી આપણે અડધું પાણી લેવાનું છે. ત્યારબાદ એક ચોથાઈ વાટકો આપણે ગોળ લઈશું. અહીંયા ગોળનું પ્રમાણ તમારા ટેસ્ટ પ્રમાણે થોડું વધારે કરી શકો છો. અહીંયા આપણે થોડી ઉપરથી ખાંડ પણ ઉમેરવાના છીએ, એટલા માટે મેં ગોળનું પ્રમાણ થોડુંક ઓછું રાખ્યું છે. હવે આ બધું માપ આપણે સરસ રીતે સમજી ગયા છીએ. તો ચાલો હવે લાપસી બનાવવાની શરૂઆત કરી દઈએ. તો સૌથી પહેલાં આપણે એક મોટું વાસણ લઈ લઈશું, એમાં આપણે બધો લોટ ઉમેરી દઈશું. હવે એમાં આપણે તેલનું મોણ દેવાનું છે. અહીં મોણ દેવા માટે કોઈ પણ માપની જરૂર નહીં પડે. અહીંયા આપણે સરસ રીતે મુઠ્ઠી પડતું મોણ દેવાનું છે, જેથી કરીને આપણી લાપસી એકદમ સરસ છૂટી છૂટી બનશે અને ટેસ્ટી બનશે. તો જેટલું જરૂર લાગે એટલું તેલ ઉમેરીને આપણે અહીંયા બંને હથેળીઓની મદદથી સરસ રીતે લોટને મિક્સ કરી દઈશું. ક્યાંય લોટ આપણો કોરો ન રહી જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવું. તો આ રીતે આપણો લોટ હોવો જોઈએ. તો આ રીતે તમારે મોણ દેશો તો તમારી લાપસી એકદમ પરફેક્ટ બનશે. તો અહીંયા સરસ રીતે મેં લોટને મોણ દઈને તૈયાર કરી લીધો છે. તો આ રીતનો બની ગયો છે. તો હવે એને આપણે સાઈડમાં રાખી દઈશું. હવે અહીંયા લાપસી બનાવવા માટે આપણે એક પેનમાં જે પાણી લીધું છે એ ઉમેરી દઈશું. અહીંયા આપણે સૌથી પહેલાં બીજું પેન લઈશું અને એમાં ગોળ ઉમેરી દઈશું. અહીંયા આ પાણી બનાવીને આપણે ગાળવાનું છે, કારણ કે ગોળમાં કોઈ પણ જાતનો કચરો હોય તો એ બાદમાં નીકળી જશે. સરસ રીતે ગોળ અહીંયા મિક્સ કરી લેવાનો છે. અહીંયા મેં દેશી ગોળનો ઉપયોગ કર્યો છે, તમે કોઈ પણ ગોળ લઈ શકો છો. ગોળ આપણો પાણીમાં સરસ રીતે ઓગળી ગયો છે અને આ રીતનો એક ઉભરો પણ આવી ગયો છે સરસ. તો હવે આ પાણીને આપણે જેમાં લાપસી બનાવવાની હોય એમાં આપણે ગાળી લઈશું. તો કોઈ પણ જાતનો કચરો હોય તો એમાં રહી જશે અને સરસ રીતે ગળાઈ જશે.
તો અહીંયા જે કચરો હશે આ રીતે રહી જશે. તો આ રીતે પાણીને જરૂરથી ગાળી લેવું. તો અહીંયા આપણે પાણીને સરસ રીતે ઉકળવા દઈશું. બે ત્રણ ઉભરા આવી જાય ત્યાં સુધી સરસ રીતે ઉકાળી લેવાનું છે. અને જે આપણે લોટ તૈયાર કર્યો હતો મોણવાળો એ બધો ઉમેરી દઈશું. હવે આ રીતે બધી લોટને આ સરસ રીતે ફેલાવી દેવાનો છે. જરૂર લાગે તો તમે ચમચીનો ઉપયોગ પણ કરી શકો છો. બધા લોટને સરસ રીતે ફેલાવીને આપણે વેલણની મદદથી આ રીતે કાણા પાડી લઈશું. ઘણા લોકો આને વેલણિયા લાપસી પણ કહે છે. આ રીતે કાણા પાડીને આપણે ઢાંકણ ઢાંકીને આપણે આને ચારથી પાંચ મિનિટ માટે રહેવા દઈશું. ગેસની આંચ અહીંયા આપણે એકદમ ધીમી જ રાખવાની છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા આપણે ધીમા ગેસ ઉપર પાંચ મિનિટ માટે થવા દઈશું. જો તમારી કઢાઈ જાડા તળિયાવાળી ન હોય તો નીચે તમે રોટલી કરવાનો જે તવો આવે છે એ રાખી શકો છો. હવે પાંચ મિનિટ બાદ આપણે આ લાપસીને સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે તમે જોઈ શકો છો કે મેં સરસ રીતે લાપસીને વેલણની મદદથી મિક્સ કરી દીધી છે. તો આ રીતના હજી આ રીતે ગાંગડા પડે છે. તો હજી આપણે આ લોટને બાફવાનો છે સરસ રીતે લાપસીને. પરંતુ હવે આપણે આ રીતે રોટલીનો જે તવો આવે છે એની ઉપર આપણે રાખીશું વાસણને, જેથી કરીને આપણી લાપસી નીચે ચોટે નહીં. હવે અહીંયા આપણે એક ચમચી જેટલું ઘી ઉમેરવાનું છે. આ રીતે તમે ઘી ઉમેરશો તો તમારી લાપસીનો ટેસ્ટ એકદમ સો ગણો વધી જશે. તો આ પ્રોસેસ કરવાની ખૂબ જ જરૂર છે, જેથી કરીને તમારી લાપસી એકદમ પરફેક્ટ બનશે અને સુપર ટેસ્ટી બનશે. તો ઘી ઉમેર્યા બાદ સરસ રીતે એકવાર મિક્સ કરી દઈશું. હવે ફરીથી ઢાંકણ ઢાંકીને આપણે આને બેથી ત્રણ મિનિટ માટે થવા દઈશું. અહીંયા ગેસની આંચ આપણે એકદમ ધીમી જ રાખવાની છે. હવે બેથી ત્રણ મિનિટ બાદ આપણે ચેક કરી લઈશું અને ફરી વાર એકવાર ચલાવી લઈશું. જેમ જેમ આપણે લાપસીને મિક્સ કરતા જઈશું તેમ તેમ આપણી લાપસી સરસ રીતે છૂટી બનતી જશે. તો અહીંયા આ રીતે હું તમને બતાવી દઉં, ચમચાની મદદથી આપણી લાપસી આ રીતની છૂટી બનવા લાગી છે. હજુ પણ થોડીક આ રીતના ગાંગડા છે, તો હજી આપણે ઢાંકણ ઢાંકીને ફરીથી એને બેથી ત્રણ મિનિટ માટે થવા દઈશું. ફરીથી આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ અને ફરીથી એકવાર ચલાવી લઈશું. હવે આપણી લાપસી એકદમ છૂટી છૂટી બનીને તૈયાર થઈ ગઈ છે. કુલ અહીંયા આ લાપસી બનાવવામાં દસથી બાર મિનિટ જેટલો સમય લાગે છે, વધારે વાર નથી લાગતી. તમે પહેલી વાર બનાવતા હશો તો પણ તમારી લાપસી આ રીતે એકદમ છૂટી છૂટી બનશે. તો એકદમ ટેસ્ટી આપણી આ લાપસી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે એકદમ છૂટી છૂટી બની છે. હવે આ લાપસીને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું અને એકદમ છૂટી છૂટી લાપસી બનીને આપણી તૈયાર થઈ ગઈ છે. અહીંયા હું આ લાપસી આ રીતે પિત્તળની થાળીમાં કાઢી લઈશ. થાળીમાં કાઢી લીધા બાદ ઉપરથી આપણે થોડી દળી દળેલી સાકરને આ રીતે ભભરાવી દઈશું. આ બિલકુલ ઓપ્શનલ છે, જો તમને પસંદ હોય તો હજુ ઉમેરવી, નહીંતર સ્કીપ કરી શકો છો. હવે એની ઉપર આપણે ઘી લઈ લઈશું. આ રીતે ઉપર દળેલી સાકર અને ઘી ઉમેરવાથી આ લાપસીનો ટેસ્ટ ખૂબ જ વધી જાય છે.
તમે આ રીતે લાપસી બનાવીને કોઈપણ શુભ પ્રસંગ હોય ત્યારે બનાવી શકો છો અથવા તો કોઈપણ વાર તહેવારે માતાજીને ધરાવી શકો છો. અને વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.